ઠાસરા તાલુકાના ધરખાણીયા પાનવાડીયા રોડ છેલ્લા 6થી 7 વર્ષથી ખરાબ હાલતમાં, છતાં તંત્ર દ્વારા રોડ કામગીરી ન થતાં ધરખણિયા ગ્રામજનો નિરાશ. 6થી 7 વર્ષ થયા છતાં રોડનું નવીનીકરણ કરાતું નથી. ત્યાંથી પસાર થતા વાહન ચાલકોને મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. Story report by Fakhruddin Kaji, Umreth.
શું નામ તમારું ભાઈ?
સાગરકુમાર વિનુભાઈ સોલંકી.
આ તમારે પાનવાડિયા ધરખોડિયારા રોડ કેટલા ટાઈમથી નહીં બન્યો?
7 વર્ષથી નહીં બન્યો.
શું તકલીફ પડે છે?
આ બીમાર બીમાર હોય લઈ જવાને બહુ તકલીફ પડે છે.
રજૂઆતો કરવા છતાં પણ
કશું થતું નહીં. આ ના જ પોઝિશન છે.
ડિલિવરી મિલિવરીમાં તમને
બહુ તકલીફ પડે, શું કરવાનું? સાધન નહીં આવતું. આ રોડ જોઈને તો ગાડીવાળા નહીં આવતું. થઈ જાય તો સારું વહેલી તકે.
મા Motor Driving, safe and sure driving. Driving એ શોખ સાથે આપની મોટી જવાબદારી પણ છે. અમારા ઇન્સ્ટ્રક્ટર દ્વારા સચોટ અને સરળ માર્ગદર્શન. આપની રોજની તાલીમની માહિતી મેળવીને શું શું અધુરાશ છે એના ઉપર પૂરું ફોકસ કરાય છે.